Bardoli Pradesh Chamber of Commerce and Industry દ્વારા આયોજિત ફૂડ ફેસ્ટિવલનો આજે અંતિમ દિવસ હોવાના કારણે બારડોલી શહેરમાં સ્વાદપ્રિય જનતાનો નોંધપાત્ર ધસારો જોવા મળ્યો હતો. દિવસભર મોટી સંખ્યામાં લોકો ફૂડ ફેસ્ટિવલમાં ઉમટ્યા હતા. બારડોલી પ્રદેશ Chamber of Commerce and Industry દ્વારા આયોજિત ફૂડ ફેસ્ટિવલનો આજે અંતિમ દિવસ હોવાના કારણે બારડોલી શહેરમાં સ્વાદપ્રિય જનતાનો નોંધપાત્ર ધસારો જોવા મળ્યો. દિવસભર મોટી સંખ્યામાં લોકો ફૂડ ફેસ્ટિવલમાં ઉમટ્યા, જેના પરિણામે ફૂડ સ્ટોલ સંચાલકો અને વેપારીઓમાં ખાસો ઉત્સાહ અને ખુશીનો માહોલ સર્જાયો. ફૂડ ફેસ્ટિવલના અંતિમ દિવસે મુખ્ય મહેમાન તરીકે Southern Gujarat Chamber of Commerce સુરતના પ્રમુખ નિખિલ મદ્રાસીએ ફેસ્ટિવલની મુલાકાત લીધી. વિવિધ ફૂડ સ્ટોલ પર જઈને સ્વાદિષ્ટ વાનગીઓની માહિતી મેળવી આયોજકોના પ્રયાસોને બિરદાવતા તેમણે અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે વિમલ એગ્રો પ્રોડક્ટના પિયુષભાઈ નેમાણી તથા રમેશચંદ્ર નેમાણી વિશેષ ઉપસ્થિત રહ્યા. વિમલ એગ્રો મેન્યુફેક્ચર્સ દ્વારા તેમના બસોથી વધુ પ્રોડક્ટ્સનું વિશેષ વેચાણ સાથે ડેમો પ્રદર્શિત કરવામાં આવ્યું, જેને મુલાકાતીઓ તરફથી સારો પ્રતિસાદ મળ્યો. બારડોલી નગરની સ્વાદપ્રિય જનતાનો ફૂડ ફેસ્ટિવલને ભરપૂર પ્રતિસાદ મળ્યો હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું. આ સ્વાદના મહોત્સવમાં આશરે સો જેટલા સ્ટોલ્સ દ્વારા વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ અને લાજવાબ વાનગીઓનો રસથાળ જનતા સમક્ષ પીરસવામાં આવ્યો. ફૂડ ફેસ્ટિવલની ભવ્ય સફળતા બદલ બારડોલી પ્રદેશ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખે બારડોલીવાસીઓ તેમજ તમામ સહયોગીઓનો હાર્દિક આભાર માન્યો હતો.
હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry, Surat. બહુ જ આનંદની વાત છે, ગર્વની વાત છે કે બારડોલી પ્રદેશ Chamber of Commerce and Industry તરફથી આજે ચાર દિવસના ફૂડ ફેસ્ટિવલ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે સુરતથી આવવાનો મને મોકો મળ્યો. મારી જાતને હું ભાગ્યશાળી માનું છું. એક છત્ર નીચે બારડોલીના લોકોને ફૂડ ફેસ્ટિવલની મજા માણવા મળે અને આ દ્વારા એ લોકો શું બનાવે છે તેનું બ્રાન્ડિંગ થાય, લોકોને ખબર પડે કે આ વ્યક્તિ કે આ સંસ્થા આ પ્રકારની ફૂડ આઇટમ્સ બનાવે છે. આ હું માનું છું કે એક બહુ મોટો ઉપક્રમ છે. હું Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના ચૌદ હજાર સભ્યો અને દોઢસોથી વધુ એસોસિએશનો તરફથી આવા સુંદર આયોજન માટે તેમને અભિનંદન આપું છું. એટલું જ નહીં, ચેમ્બર ઓફ કોમર્સના સહકારની પણ હું ચોક્કસ વાત કરું છું. જ્યારે જ્યારે પણ તેમને જરૂર પડશે ત્યારે અમે એ સાથ અને સહકાર આપવા માટે તૈયાર છીએ, કટિબદ્ધ છીએ.